ભુજ તાલુકાના આરટીઓ સર્કલ પાસે મસમોટો ખાડો પડી ગયેલ છે. નગરપાલિકાની ઘોર બેદરકારી સામે આવતા આ દ્રશ્ય જોતા એવું લાગી રહ્યું છે કે નગરપાલિકા મોટો અકસ્માત સર્જાવાની રાહ જોઈને બેઠું છે કે શું? ભુજ આરટીઓ સર્કલ પાસે છેલ્લા કેટલાય સમયથી રસ્તાની વચ્ચે મોટો ખાડો પડી ગયેલ છે. આ ચાલુ રસ્તો હોવાથી વાહનો 24 કલાક ધમધમતા જોવા મળે છે, ત્યારે વાહન વ્યવહાર પણ ક્યારેક ખોરવાઈ જતો હોય છે અને ટ્રાફિક પણ સર્જાય છે. આ રસ્તો ક્યારેક નિર્દોષ લોકોનો ભોગ લેશે તેવું ખાડો જોતા લાગી રહ્યું છે. નાના મોટા ભારે વાહનો સ્ટેરિંગ પરથી જો જરાક કાબુ ગુમાવે તો સીધા ખાડામાં જઈને પડે તેવી સ્થિતિ છે અને અકસ્માત સર્જાય તેવું છે. નગરપાલિકાનું તંત્ર આ અંગે કોઈ જ કામગીરી કે તપાસ કરવા નથી આવ્યું, ત્યારે શું એવું લાગી રહ્યું છે કે નગરપાલિકા કોઈ નિર્દોષ લોકોનો ભોગ લે એની વાટ જોઈને બેઠું છે કે શું? સત્વરે તંત્ર દ્વારા ખાડો પૂરવામાં આવે તેવી લોકોની માંગ ઉઠી છે.
નમસ્કાર મિત્રો, એક બાજુ welcome to Bhuj અને એક બાજુ આપણે જોઈએ તો નગરપાલિકાની બેદરકારીના સામે આપ જોઈ શકો છો કે આ નગરપાલિકાની કેટલી બેદરકારી છે. આજે કેટલા સમયથી અહીંયા રોડનું ખાડો અહીંયા આવી ગયો છે, છતાંય પણ નગરપાલિકાને એને ખાડા પૂરવાની જગ્યા જ નથી મળતી કે એક બાજુ welcome to Bhuj લખવામાં આવી રહ્યું છે અને બીજી બાજુ આ ખાડામાં કોઈનું પણ અકસ્માત થશે અથવા તો કોઈનો જીવ જશે તો એનો જવાબદાર કોણ રહેશે? આ તો એવું છે કે પત્રકારો નગરપાલિકાને બતાવે ત્યારે નગરપાલિકા જાગે, પોતાના રીતે ઈચ્છાએથી નગરપાલિકાને રસ નથી કામમાં એવું લાગી રહ્યું છે. પણ જ્યારે અમે નગરપાલિકાને કીધું ખરું કે એક બાજુ ખાડો છે ને એક બાજુ સર્કલ પણ આવેલું છે, બધે બાજુથી જો કોઈનો જીવ જશે તો એનો જવાબદાર કોણ રહેશે? ને અહીંયા વારે વાર એક્સિડન્ટો થતા હોય છે ને આ તંત્ર બેરું મૂંગું તંત્ર ક્યારે જાગશે એવી લોકોની માંગ ઉઠી છે.
મારું નામ કેશવજીભાઈ. આ તો અહીંયા ખાડો છે, ઘણું ટાઈમ થયું ખોદેલો છે. અહીંયાથી ગાડી આવે, અહીંયાથી ગાડી આવે, અહીંયાથી ગાડી આવે, માણસો હેરાન થઈ જાય છે. બહુ બહુ ટાઈમ થયું, પણ બિચારા પરેશાન થઈ જાય છે, એટલે કોઈ બોલી શકતું નથી અને કોઈ કરતું નથી. ખાડો બરાબર કહીએ છીએ તો એને ખ્યાલ નથી આવતો અને એવું કોઈ ધ્યાનમાં નથી રહેતું. ગાડીઓ હાલી જાય છે અને એ માણસો જોતા જાય છે અને અહીંયાથી પસાર થતા જાય છે. જ્યારે આનું કોઈ પણ ગાડી ઠોકાશે પછી નગરપાલિકા જાગશે કે હાલો એક્સિડન્ટ થઈ ગયું છે, આપણે કંઈ કરીએ, ઓને બોલાવીએ, ઓને બોલાવીએ, પણ કોઈ કામ કરતું નથી.